ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે વિશ્વ બોધ ચોસરા નામે આ જે પુસ્તક છે એમાંનું આપણે મતલબ જ્ઞાન જીવનમાં ઉતારીએ. સાંભળો તો વિશ્વ બોધ ચોસરા જે તમાકુ ખાવાથી જ્ઞાન જીવનમાં ઉતરતું નથી, તે જ્ઞાન સંપ્રદાય યા કેવલ ધર્મના સ્થાપક પરમગુરુ શ્રીમદ કરુણાસાગર કહે છે કે વિશ્વમાં રહેલા મનુષ્યો ધન, સ્ત્રી અને પુત્ર કે કુટુંબમાં ધન જે વાપરે છે એવા નાશવંત સ્વાર્થ આગળ પરમાર્થ તથા પરલોક માટે પુણ્યદાન કરવાનું તેમને સૂઝતું જ નથી. તે મનુષ્યો ગુરુ વિનાના નુગરા હોવાથી મહાન અજ્ઞાનથી ભરેલા ઢોરની જેમ ખાઈ ખાઈને પોતાનું શરીર વધારે છે, તેથી તેને ઢોરની ઉપમા આપવામાં આવી છે. આ વિશ્વબોધ ચોસરા પાના નંબર 396માં પુરાવો છે. એવા મનુષ્યો કદાચ ભલેને રાજા હોય કે પટેલ હોય કે પંડિત હોય, છતાં પણ તેમને જો આત્માજ્ઞાનને ઓળખવાને લક્ષ્યને જ્ઞાન નથી, તે આત્મજ્ઞાન ઉતારવાનો એનામાં લક્ષ્ય જ નથી, તો તે મનુષ્ય આંખલાની જેમ બીજા સાથે લડવા તૈયાર થાય છે. એવા મનુષ્યને કોઈ જ્ઞાની પુરુષની સારી શિખામણની અસરમાં પડતી જ નથી. તે કારણે તેવા મનુષ્યને ભૂદુ, અપરાધી, આંધળો અને બુચટ એવા ચાર નામથી ઉપમાઓ આપવામાં આવે છે કે જેને નરકલોક અને અધોગતિમાં ગતિના માર્ગ સિવાય બીજું કાંઈ પણ સૂઝતું નથી. તે મનુષ્યમાં અવળી બુદ્ધિ હોય છે, તે કારણે તેમને ખોટા જ માર્ગ સૂઝે છે. તેથી તેઓ પરમાત્માને જોઈ શકતા નથી. માટે તેમને શિંગડા કે પૂંછડા વિનાના પશુની ઉપમા આપવામાં આવે છે. આ આ પુસ્તકની અંદરમાં. તે મનુષ્યો પથ્થર જેવા છે. એ પાના નંબર 397માં આ પુરાવો છે આ પુસ્તકમાં. એવા પાપી મનુષ્ય સંત પુરુષોની નિંદા કરવાનું પાપ કરીને નરકમાં જવાનું સૂઝે છે. તેને સત્ય માર્ગ સૂઝતો જ નથી. આ 398 નંબરના પાનામાં આ પુરાવો છે. તે પાપી આપણી હાજરીમાં સારું બોલે છે, પણ આપણી ગેરહાજરીમાં નિંદા કરે છે. તે મૂર્ખા લાજ વિનાના કૂતરા જેવા છે. તે અનંત યુગોથી કુંભી નરકમાં જ ફર્યા કરે છે. આ પાના નંબર 399માં. તે નાક ઇજ્જત વિનાના લોકોને સારી ભલામણનો લક્ષ્ય લેતા જ નથી. તેથી સંતો પોકારીને કહે છે, તમો સારા માર્ગને ધારણ કરો. તારી મોટાઈથી પથ્થર સમાન છે, મોટાઈ તારી પથ્થર સમાન છે. તે પાપી જીવોને કંઈ જ જ્ઞાન હોતું જ નથી. આ પાના નંબર 400માં પુરાવો છે. જે જ્ઞાની વેર કરે છે તે પંડિત હોય તો પણ પશુ સમાન છે. વેદ ભણેલો હોય છતાં, એવા અજ્ઞાની હોય, વેદ ભણેલા હોય છતાં તે વાછડા જેવા છે. અને ગાયત્રી મંત્ર જપનારા જંગલી જાનવર જેવા હોય છે. ભલે એમને મતલબ કે આવી જ્ઞાન નથી તો એ જંગલી જાનવર જેવા છે. તે જ્ઞાની પુરુષોને ઓળખી શકતા જ નથી, કારણ કે તેમનામાં અભિમાન છે અને તે દારૂને પીવાથી શારીરિક રીતે ગંદા હોય છે. તે ભૂતોની પોતાના ઈષ્ટદેવ તરીકે માનીને તે લોકો પૂજે છે ભૂતોને. તે પાપી છે. 401 નંબર આ પુસ્તકનામાં. વર્તમાન યુગમાં કરોડો દેવીઓ છે. તે દેવીઓનું મન જે સત્ય પુરુષમાં જ પદાર્થોમાં જ રહી ગયેલું હતું, જેથી તેઓની અવગતિ થયેલી છે. તેથી દેવોએ તેમની ગતિને ગધેડાની સાથે સરખાવી છે. જે અવગત પામેલા છે તેને જાણો, તેમણે આહારમાં ફેરફાર હોય છે. તેઓ ઊંચ કે નીચ કુળના હોય છે, પશુ કે પક્ષી હોય, પરંતુ યુગ અનુસાર તેની બુદ્ધિ જ હોય છે. હંસ મોતી ખાય છે ત્યારે બગલો માછલા ખાય છે, કારણ કે જેની જેવી જાત હોય છે તેવો ખોરાક હોય છે. ગરીબ મનુષ્ય ભૂત થઈને આવેલા જીવનું મન લાડુ ખાવાની ઈચ્છાથી તે ભૂત કોઈની કોઈને વળગીને ભાગોળે રાખના લાડુ મુકાવે છે, તે રાખોડીના લાડુ સ્વાદ નથી છતાં તે નીચ જોનીની માંગણી તેવી જ કરે છે. જે મનુષ્ય તમોગુણ ખોરાક ખાય છે તે નીચ કહેવાય છે અને જે સારું ખાય છે તે સજ્જન છે. તેવી જ રીતે જે દારૂ અને માંસ ખાય છે તે નીચ જાતિનો કહેવાય છે. આ 403 નંબરના પાનામાં. તેવા મનુષ્યને જ્ઞાન સાંભળે છતાં તેમના તેમના કુળના રિવાજને છોડતો જ નથી, કે અમારા બાપાના રિવાજ એ અમે પકડી રાખશું. જેવી રીતે ગધેડાને ખાંડ ખવડાવો તોય તે ઓખડ કરવાનું છોડતો નથી, તેવાને જ્ઞાન સમજાવો તેવા ઓખરરૂપ નિંદા જ કરે છે. તે દેવી દેવતાની પૂજા છોડતા જ નથી. આ 404 નંબરના પાનામાં છે. જે મનુષ્ય રાત્રે દીવો સળગાવે છે ને સૂર્યના ઉગવા પછી દીવો કરવો નથી, તેવી રીતે એક ભગવાન સિવાયની દિવસે દીવારૂપી બીજી પૂજા કરે તો ભલે ને આત્માજ્ઞાન સાંભળે છતાં તેઓ દીવા સમાન દેવી દેવતામાં જ વિશ્વાસ રાખે છે. તે મનુષ્ય મૂર્ખ છે. તે 405 નંબર પાનામાં. પશુને ખાણ ખવડાવવાથી તે ઘાસ ખાતું નથી, તેવા મનુષ્ય એ ગુરુ કર્યા છતાં પ્રભુને જાણતો નથી, તે પશુ કરતાં પણ નીચ છે. તેથી તે ભલેને ગુરુ કર્યા હોય છતાં તેઓ નુગરા જ છે. 406 નંબરના પાનામાં. જે કપરી વ્યર્થ સમય ગુમાવીને મંદિરોમાં ફરીને પૂજા કરે છે, જે જ્ઞાની પુરુષોનો સત્સંગ છોડીને પાણીરૂપી નદીમાં અને પથ્થરની જડ મૂર્તિઓમાં જ મોહાય છે. પાના નંબર 407માં આ પુરાવો છે. પાણી કે પથ્થર જડ વસ્તુ બોલતી નથી તો પછી તે પૂજા કરનારને મદદ કરી કેવી રીતે કરી શકે? થોડુંક તો વિચારો. જેમ કાગળ ઉપર ચિતરેલી ગાય કાંઈ ખાતી નથી, તેમ ધણીને દૂધ પણ તે દેતી નથી. જે ચિતરેલી ગાય દૂધ દેતી નથી, તેમ દેવોની જડમૂર્તિઓ સેવા પૂજા કરનારને લાભ થતો નથી. છતાં પાપી લોકોને કંઈ સૂઝતું જ નથી. તે તીર્થો કે વ્રતોમાં ફળ મળતા નથી. તે ભાન ભૂલીને તીર્થો ને વ્રતોના ફળ મળતા નથી છતાં શા માટે રખડો છો? આ 408 8 નંબરના પાનામાં છે. જેને પ્રભુમાં ભાવ પ્રેમ નથી તેવા આંધળાને પ્રભુની સૂઝ જ કે કંઈ જ્ઞાન હોતું જ નથી. સૂઝે નથી ને જ્ઞાન જ હોતું નથી. જે મનુષ્ય પોતાને ડાયો માને છે, જેની રહેણી કહેણી ખોટી છે, તેમજ જ્ઞાન જ કે ધ્યાનને જાણતો નથી, તે ગધેડા જેવો છે. આ 410 નંબરના પાનામાં. જે શિખામણ લેતો જ નથી તે પાપી છે. એ 411 નંબરના પાનામાં. તેવા મનુષ્ય જન્મથી સારા કર્મ કરતા જ નથી. તે મનુષ્ય બીજાને શું મદદ કરે? ઉનાળાનો વરસાદનો લાભ નથી થતો તેમ અજ્ઞાનીનું પુણ્ય કામમાં આવતું જ નથી. જે જ્ઞાન વિના મનુષ્યની ખોટી સેવા પૂજા કરે છે, જે મનુષ્ય વિશ્વઘાત કરે છે, બોલીને ફરી જાય છે, તે ભલેને ઊંચા કુળનો હોય છતાં તે નીચ જ છે, કારણ કે તેમણે પ્રભુનું જ્ઞાન છોડી દીધેલું છે. આ 412 નંબરના પાનામાં છે. તેવા મનુષ્યો દેખાવે ભલે મનુષ્ય, પણ તે પાડા જેવા છે. એ 413 નંબરના પાનામાં. હવે તમાકુ, ધૂમપાન, નશાપાન, વ્યસનવાળાથી સારા કર્મો કરવા માટે સમય મળતો જ નથી. જન્મથી એવું જ કાર્ય કર્યું, તેથી તેનો ફેરો આમ વ્યર્થ ખોટો જાય છે. આ 418 નંબરના પાનામાં છે. અજ્ઞાની લોકો જ્ઞાન ઉતારતા નથી, તે જંગલી જાનવર જેવા હોય છે. આ 420 નંબરના પાનામાં. વાલ્મીક ઋષિ, નારદ મુનિ, પારાશર ઋષિ, ગૌતમ ઋષિ, વ્યાસ મુનિ અને હાથી વગેરેના જન્મ નીચકુળમાં થયો હતો, પરંતુ જ્ઞાનના પ્રતાપથી ઉચ્ચ પદવી પામીને તેઓ જગ જાહેર થયા છે અને નુગરા લોકો કોઈની શિખામણ માનતા જ નથી. આ 422 નંબરના પાનામાં. સ્થાવર જાતિના કમળમાંથી બ્રહ્માજી જન્મે છે. તે બ્રહ્માજીએ ચાર વેદ બનાવ્યા છે. સર્વશાસ્ત્રોકારોના મતાનુસાર જોતાં નીચ કુળમાં જન્મેલા પુરુષની વાણીરૂપી એઠી પ્રસાદી બ્રાહ્મણો લે છે તેવું બોલે છે. આ 423 નંબરના પાનામાં પુરાવો છે. જ્ઞાની પુરુષોનું કુળ કે જાતિ જ્ઞાનથી જ ઓળખાય છે, નીચ જાતિથી નહીં. જે જે પુરુષોને પરમાત્માનું જ્ઞાન છે તે સર્વ એક સરખી ભલામણ આપે છે. જેને પરમાત્માનું જ્ઞાન એ સરખી જ ભલામણ આપશે ભાઈ. જે 425 નંબરના પાનામાં પુરાવો છે. જ્ઞાની પુરુષોની પરીક્ષા તેમના જ્ઞાનથી જ કરી શકાય છે. તેમના ઉપરછલા ચિહ્નો જોઈને પરીક્ષા થઈ શકતી નથી. ઉપર છેલ્લા થઈ તો માર્કેટથી જડે, આ તીનો જોડો કે માળા બારો કે જે કરો તે. જનક રાજા, શ્રી કૃષ્ણ, સુખદેવ મુનિ અને દુર્વાસા વગેરેના ઉપરના ચિહ્નો એક સરખા આવી શકે તેમ નથી, પરંતુ તેમની અંદર દ્રષ્ટિ જોઈએ તો તે જ્ઞાની પુરુષો તત્વદર્શી પરમાત્મા સ્વરૂપને જાણવાવાળા અને એક અદ્વૈત લક્ષ્ય પ્રાપ્તિ કર્યાવાળા હતા. તેમ છતાં જે લોકો તેમના ઉપરના કૃત્યોને જુએ છે તેઓ પાપી અને અભાગ્યા છે. જે મનુષ્ય મૃત્યુ પામેલા મનુષ્યના જ્ઞાનને માને છે અને હાલમાં હાજર છે તે જ્ઞાનીના વચનોને વિશ્વાસ રાખતા નથી, તેવા અજ્ઞાનીઓને નુગરા લોકો કોઈની શિખામણ લેતા નથી. તેવા નુગરા કોઈની શિખામણ લેતા જ નથી. કહી કે ભાઈ આવો સારો સત્સંગ સંભળાવી તો કે એ અમને સાંભળવું નથી, એ પથરા પૂજવા જેવા. આ 426 નંબરના પાનામાં શ્રી રામ અને શ્રી કૃષ્ણ જ્યારે જીવતા હતા ત્યારે કેટલાક બ્રાહ્મણો શ્રી રામને છત્રી અને શ્રી કૃષ્ણને ભરવાડ સમજીને અભડાવાની શંકાથી તેમનું કાંઈ લેતા નહોતા. તેમનું મૃત્યુ પછી તે મૂર્ખાઓ તેમની પ્રેત મૂર્તિઓ બેસાડીને તેમને થાળ ધરાવીને તે પ્રસાદ ખાય છે. તીર્થયાત્રાથી કે વ્રતો રાખવાથી અને સંયમ પાળવાથી કે જડ કર્મકાંડ કરવાથી કોઈને મોક્ષ મળતું નથી. તે મૃત્યુ પામેલાની મૂર્તિઓની સેવા પૂજા કરનાર જડ જેવા જ છે. તે જડ મૂર્તિઓની આગળ તેમના સ્વાર્થની માંગણી કરે છે. આ 427 નંબરના પાનામાં પુરાવો છે. મૃત્યુ પામેલા લોકોનું સર્વે માને છે, પરંતુ જે હાલમાં પરમાત્માના જ્ઞાનના અનુભવીનું માનતા જ નથી. 428માં પુરાવો છે. કારણ કે બ્રાહ્મણોએ પોતાના કર્મકાંડમાં લોકોને પકડી રાખ્યા છે. તે બ્રાહ્મણો લોકોને કર્મકાંડ કરાવીને પોતે સુખ ભોગવે છે અને લોકોને કર્મકાંડનું જે ફળ મળતું નથી તેવું કરાવે છે. તે બ્રાહ્મણો પોતે આંધળા છે, યજમાનોને પણ આંધળા બનાવી દે છે. તે નુગરા લોકો કોઈની શિખામણ માનતા નથી. આ 429 પાનામાં પુરાવો છે.
જે સાધુ હોય તે મંદિરો બનાવી ધન ભેગું કરે છે. એ 431માં તે ધન જ્યાં ત્યાં વ્યર્થ વેડફાઈ જાય છે. દુષ્ટ પુત્ર માતા પિતાને દુઃખ આપે છે. રાક્ષસ જેવા પાપીનો નંબર પહેલો છે અને પુણ્ય કરવાવાળાનો નંબર છેલ્લો આવે છે. આ 432 નંબર. તે પાપી વાદ વિવાદમાં ચાલાક હોય છે અને પરમાત્મા સ્વરૂપનું જ્ઞાન હોતું નથી. 433 નંબરના પાનામાં તે નુગરા લોકોને શિખામણ માનતા જ નથી. એ 334 નંબરના પાનામાં છે. તન, મન અને ધન ગુરુને અર્પણ કર્યા વિના ગુરુ તે લોકો ઉપર કૃપા રાખતા નથી અને નુગરા લોકો કોઈની શિખામણ માનતા જ નથી. જ્યાં સુધી ગુરુને હાથ શિષ્યના માથે ધરશે નહીં તે સિવાય તે નુગરા રખડશે. જે પુરુષ કે સ્ત્રી વિષય વાસનાનો વશ છે તે લપટ લોકોને વિષયને છોડતા જ નથી. 444 નંબરના પાનામાં પૂરે. લોભી મનુષ્ય ધન ભેગું કરે છે તે ધર્મને જાણતો જ નથી. તે 33 કરોડ દેવોમાં રાહુ અને કેતુ જેવા દાનવો છે. આ 447 નંબરના પાનામાં જે ભક્ત પરોપકાર અને પ્રેમ રાખે છે તે સંતની સેવાથી મોક્ષ પામે છે. આ 470 નંબરના પાનામાં જે સગુણાનો સાથ લઈ સૂક્ષ્મણાનો, જે સૂક્ષ્મણાનો સાથ લઈને ચંદ્ર, સૂર્ય તેમજ ઓમકાર તે ભગવાનના દ્વારમાં તરીકે રહે છે. આ સૂક્ષ્મણા, આ ઈંગલા અને આ પિંગલા અને એ બે બાજુ આમ વાર વાર સ્વિચ દબાવો એટલે પછી નાકમાં એક સરખો શ્વાસ હાલે, એને સૂક્ષ્મણા કે ખોલી કહેવાય. જો સૂક્ષ્મણા ખુલે ત્યારે મતલબ જે ભગવાનનું ભક્તિ થાય છે, યાદ રાખજો. વળી સાણી સુરતા ભમર ગુફામાં, આ સુરતાને સાણી કહેવામાં આવી, તે ભમર ગુફામાં રહેલા પ્રભુ પ્રતિ સાથે રહે છે. આ 509 નંબરના પાનામાં જેને વૈરાગ ધારણ કર્યો છે તે ત્યાગી પુરુષોના આત્મા શરીરને ગમગતિ રૂપ પાંખો છે અને સુરતા રૂપ આંખો છે. તેમની કરણી રૂપ વૃક્ષના ફળો સંતોષ અને સહનશીલતાની સુખ ચેતનાથી તેઓ પ્રાપ્ત કરે છે. આ 510 નંબરના પાનામાં તે વૈરાગી પુરુષોનો વેશ સોના સમાન નિર્મળ હોય છે. તે પુરુષો તારણ હોય, જે કોઈ તેમને શરણે આવે છે તેઓને જન્મ મરણથી મુક્ત કરી તેમનું કલ્યાણ કરે છે. તે વૈરાગી પુરુષો ઉધર્વ ગતિવાળી પ્રેમ પરમાત્મામાં જ હોય છે. ગતિવાળી પ્રેમ પરમાત્મામાં જ હોય છે, જેથી તેમની વાણી પણ સદગતિ જ હોય છે. ગોપીચંદ અને રાજા ભરથરી સમાન આ યોગી ત્યાગી પુરુષોમાં કોઈ તફાવત નથી. તે ત્યાગીના સુખની તુલના થઈ શકે તેમ નથી. આ 511 નંબરના પાનામાં મહાન શુરવીર અને વૈરાગના રાજા સમાન જેવા ધૈર્યવાન ત્યાગીઓને ધન્યવાદ છે. તે લડાઈ કરતા નથી. બ્રહ્માજી, શંકર અને સુગ્રી ઋષિ જેવાઓએ પણ કોઈક વખત કામદેવને નચાવ્યા છે. એવા સમર્થ કામદેવને વશ ન થતાં તે ત્યાગી પુરુષોએ તે કામને તૃણ સમજી ફેંકી દીધા છે. 512 નંબરના પાનામાં જે સંત પુરુષો સ્વતંત્ર હોવાથી અંતર દ્રષ્ટિથી જાણનાર છે, તેઓ નામ, રૂપ અને ગુણમાં સાક્ષી સ્વરૂપે રહે છે. તેના હૃદય તે નામ રૂપને સાક્ષીના રૂપે જ આમ પછી નામ રૂપ એ રટતા નથી. તેના હૃદય તે ભગવાનથી જુદા નથી. એવા સંત સરળતાથી પરમાત્માના સ્મરણ કરે છે. સ્મરણ એટલે જાગૃતિ. હા, વળી એટલે ટંકા ના પાડવા માંડી જજો. તેઓને પોતાના ચેતન સ્વરૂપને પ્રત્યક્ષ અનુભવ હોવાથી એ જગતની ઉપાધિ નડતી નથી. આ 513 નંબરના પાનામાં પુરાવો છે. તે વચનો પાળનાર તેમજ ભય વિનાના છે. તે વૈરાગી કહેવાય છે. 514 નંબરના પાનામાં પુરાવો છે. તે વૃક્ષના મૂળમાં પાણી રેડવાથી જેમ ઝાડ લીલું રહે છે, તેમ ડાળા પાંદડા પાણી રેડવાથી ઝાડ લીલું રહે છે. બધા જ કહે છે કે મૂળ થડમાં જ પાણી રેડવાથી ઝાડ લીલું રહે છે. તો સજ્જનો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંસાર રૂપ વૃક્ષનું મૂળ પરમાત્મા છે અને બ્રહ્માજીથી લઈને થાવર એટલે વનસ્પતિ, જગમ એટલે કે પગે ચાલતા કે પાંખે ઉડતા તે પરમાત્માના મૂળના ડાળા છે. આ ગીતા અધ્યાય 15 1થી 2માં પુરાવો છે. તો તે ડાળા જે ગીતા અધ્યાય 10 21થી 42 વિષ્ણુ, સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર, શંકર, રામ વગેરે ડાળા છે. તે ડાળા ત્રણ ગુણો બ્રહ્માજી, વિષ્ણુ, શંકરથી વૃદ્ધિ પામેલી વિષયોરૂપી કુપડોવાળી શાખાઓ દેવો, મનુષ્યો અને પશુ પંખીઓ ઊંચે તથા નીચે ફેલાયેલી છે. તે વિષયોની ઈચ્છારૂપ કર્મના બંધનવાળા એના અહંતા, મમતા, વાસનારૂપ મૂળ નીચે મનુષ્યલોકમાં ફેલાયેલા છે. એવા નાશવંત સંસાર વૃક્ષને વૈરાગરૂપી શાસ્ત્રથી કાપી નાખી, એટલે કે સંસારની વાસનાઓથી મુક્ત થઈને પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલો જીવો જન્મ મરણ રૂપ આ સંસારમાં ફરી આવતો જ નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્ય માન અને મોહથી રહિત છે, જેમણે આસક્તિ રૂપ દોષને છોડ્યો છે, જો કામનાઓને ત્યાગી નિત્ય આત્મા સ્વરૂપ ચિત્તમાં રહે છે, જો સુખ દુઃખ વગેરે દુઃખથી મુક્ત થયેલો છે, તેવા વિવેકીજનો અવિનાશી પરમપદને પામે છે. તે પરમપદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામી મુમુક્ષુએ મોક્ષની ઈચ્છાવાળા આ સંસારમાં પાછા ફરતા નથી, તે મારું એટલે કે પરમાત્માનું પરમધામ છે. આ ગીતા અધ્યાય 15, 2થી 6માં પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં સમયમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં, અમદાવાદમાં મળે છે રવિવારના સવારે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું કલ્યાણ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.